જાફરાબાદના બલાણા ગામમાં રાત્રિના સમયે સિંહણ ઘૂસીને પંદર ઘેટા બકરાનું મારણ કરવામાં આવ્યું હતું. અરજણભાઈ રબારીના પશુપાલન માટે મોટી નુકસાની થતાં ગામમાં ફફડાટ ફેલાયો હતો. આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી હતી અને અધિકારીઓ સ્થળે આવી તપાસ કરીને ખેડૂતોને સહાય માટે પગલાં લેવા વચન આપ્યા છે. હાલ ગામવાસીઓમાં સિંહણથી ભયનો માહોલ સર્જાયો છે.
રબારીના આજે સિંહણ ગળી જવાથી પોતાના માલ પાંચથી સાત માલને ઈજા પહોંચાડી છે અને પંદર સોળ માલને મરી ગયેલા છે. જે રાત્રે સિંહણ પડવાથી ભાઈના માલ મૃતક જાહેર થયેલા છે અને ફોરેસ્ટના અધિકારીઓ પણ આવ્યા હતા, એને મારણ કેસે પણ લખ્યો છે. પણ આ અમારે પ્રાણીઓની, વન્ય પ્રાણીઓની અતિશય કાયમી માટે પજવણી રહી છે પશુપાલકોને. એટલે તમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પશુપાલકોને અમારા પશુપાલકોને કાંઈ પણ થશે તો કોની જવાબદારી હશે સાહેબ? અને ધારો કે આ સાહેબ આના અત્યારે મૂળ કિંમત એક માલની પંદરથી વીસ હજાર રૂપિયા થાય છે અને સરકારશ્રીના જીઆર મુજબ અમને મળે છે ચારથી પાંચ હજાર રૂપિયા. તો સાહેબ નમ્ર વિનંતી કે અમને ભવિષ્યમાં વધારેમાં વધારે સહાય મળે તેવી એક નમ્ર.